નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોરોની અફવા વચ્ચે સરકારી વસાહતમાં ચોરી. છેલ્લા ઘણા દિવસોથી સોશિયલ મીડિયામાં ચોર આવે છે ના મેસેજ વાયરલ થાય છે, ત્યારે નસવાડી એસબી વિદ્યાલય સામે સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓના રહેણાંકના ચાર મકાનમાં ચોરી. સરકારી કર્મચારીઓએ ચોરીમાં મહામૂલી બચતના દાગીના ગુમાવ્યા. નસવાડી નગરમાં પોલીસ પેટ્રોલિંગની માંગ. પોલીસ દ્વારા G.R.D. જવાન, હોમગાર્ડ જવાનોના રાત્રિના પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઊભા થયા છે.
આજે સવારે અ, મારા વાઈફની નાઇટ ડ્યુટી હતી. નાઇટ ડ્યુટી પતાવીને અમે જ્યારે ઘરે આવ્યા ત્યારે આવીને અંદરથી મેં જોયું તો અહીંયા આ તાળું તૂટેલું હતું. પછી મેં અંજ- અંદર નજર નાખી તો અંદર પણ તાળું તૂટેલું હતું. એટલે અમે લોકો અંદર જોવા ગયા ત્યારે આખા ઘરનો સામાન જે બી હતો બધો વેરવિખેર કરેલો હતો. એટલે સૌથી પહેલાં અંદર જઈને મેં ચેક કર્યું તો અંદર જે તિજોરીની અંદર મારા દસ બાર હજાર રૂપિયા પડેલા હતા એ ચેક કર્યું તો એ મારા અ, ચોરી થઈ ગયેલા હતા. એટલે એ અ, ચોરી થઈ એટલે આજુબાજુ મેં તપાસ કરી કે કોઈ જગ્યાએ ચો બીજે ચોરી થઈ છે કે નહીં, તો આ જ લાઇનમાં બીજા ત્રણ ઘર અને સામે એક બિલ્ડિંગ છે એમાં પણ એક ઘર, એટલે ટોટલ ચાર ઘરની અંદર ચોરી થયેલી છે. અને સવારમાં આ ખબર પડતા અમે પોલીસ સ્ટેશનમાં ગયા અને પોલીસ સ્ટેશનમાં અ, જે અરજી લખવાની હોય અને એમને જાણ કરવાની હોય એ જાણ કરી અને એના બાદ અ, પોલીસે આવીને અહીંયા દરેક ઘરમાં જઈને અંદર જઈને તપાસ કરેલી છે કે શું અ, કેટલા અ, મુદ્દામાલની ચોરી થયેલી છે અને અ, શું શું ચોરી થયું છે એવી રીતે.
શું નામ?
રાઠવા ધર્મેન્દ્રભાઈ સુંદરભાઈ.